નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં 78માં સ્વાતંત્ર્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભારત દેશમાં સ્વતંત્રતા દિવસ 15મી ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે. 15મી ઓગસ્ટ ભારતીયો માટે ગર્વ અને ખુશીનો દિવસ છે, ત્યારે ફતેપુરા તાલુકાની વિવિધ શાળાઓ દેશભક્તિના રંગમાં રંગાયેલી જોવા મળી. આજના દિવસે સ્વતંત્રતા સેનાનીઓને યાદ કરવામાં આવે છે, જેમણે દેશની આઝાદી માટે હસતા હસતા પોતાના જીવનું બલિદાન આપ્યું હતું. આ દિવસે અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ આઝાદ થયો હતો. આઝાદીની લડતમાં સફળતા મળી અને સ્વતંત્રતા હાંસલ કરી, તેની ખુશીમાં દર વર્ષની 15મી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીત, લોકનૃત્યો રજૂ કર્યા હતા. ફતેપુરા તાલુકાની મોટી રેલ પૂર્વની મુવાલાખેડા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી તલાર અમરસિંહ મગનભાઈને પ્રતિભાશાળી શિક્ષક તરીકે પ્રતિભાશાળી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું. આમ ફતેપુરા તાલુકામાં ધામધૂમપૂર્વક 15મી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.